છોકરાને પાસ કરી દેજો, મારા છોકરાને પાસ કરી દેજો, એમ કરે.
એ જીવનમાં મોકો છે ને કોઈ દી મૂકવાનો નહીં.
મૂકવાનો નહીં.
આશીર્વાદ દઈ દે. આ એક પગ, આ આ બીજો પગ તો મેં ખોવાઈ ગયો.
ડાબે પગે ન લગાય, એક એક હાથે પગે જ ન લગાય, બે.
બે. તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. આજે છે ભાઈ જુનાગઢ આપણે જઈએ છીએ રનિંગ કરવા માટે પોલીસની, બરાબર, મસ્ત મજાની. અને મમ્મી જો અહીંયા કપડાં ભરે છે, મારા નાઇટ ડ્રેસ ભરે છે, કપડાં તો હું ભરે કા
ભાઈ મારો છોકરો દોડવા જાય છે, જો નીકળી જશે તો પાછા વિડીયોમાં આગળ વધશું, નકર પૂરું.
લે. અત્યારથી મારી મમ્મીએ હિંમત હરવી દીધી. હજી તો મિત્રો વિડીયો આપણે ચાલુ કર્યો ભેગો. અરે આપણે દોડી જ જવું હોય સો ટકા, બરાબર. આમ જોવો, આમ શરીર એટલું બધું તો હજી નથી વધ્યું, બરાબર. ધોળાઈ જાહે, તમે મોજ કરો ને, મેં ધોળાઈ જાહે ને,
એટલું બધું નથી ભાઈ, ખાલી એસી નેવું કિલો જ વજન છે.
ધોળાઈ જાહે ને, મેં સાચું કે
હોય સો ટકા માતાજીની દયા.
ધોળાઈ જાહે ને.
નામ મારા
હાલો હું પગે લાગલો, મેં આશીર્વાદ દઈ દે. આ એક પગ, આ આ બીજો પગ તો મેં ખોવાઈ ગયો.
ડાબે પગે ન લગાય, એક એક હાથે પગે જ ન લગાય, બે હાથે જ પગે લગાય.
બે હાથે, બે હાથે મિત્રો મારે વિડીયો ઉતારવો પડે, મારા મમ્મીનું પગે લાગવું એ તમને દેખાડવું પડે, બરાબર.
હાલે હાલે પગે લાગ પગે લાગ પગે લાગ.
જો હાલો મેં હારા આશીર્વાદ આપજો.
મારા દીકરાને ભગવાન નોકરી આવે, લેખિતમાં તેને કઈ તૈયારી કરવાની જરૂર જ નથી.
કા ભાઈ કાંઈ વાંધો નહીં, આપણે એવું છે ને કાંઈ પરમિનન્ટ નથી.
લેખિતમાં તો
આ તો એક છે કે જીવનમાં મોકો છે ને કોઈ દી મૂકવાનો નહીં, બસ એ જ છે.
મૂકવાનો નહીં.
એ લેવલથી જ આપણે પીઓવીથી જાય છે. અત્યારે વાગ્યા ઘડિયાળમાં કેટલા થયા ભાઈ?
સવા પાંચ,
જો મિત્રો તમને દેખાડું, સાડા પાંચ થઈ ગયા બરાબર. હવેથી એક બારગામથી પણ મિત્ર આવે છે, અહીંથી બાઇક લઈને ડાયરેક્ટ આપણે જઈએ છીએ જુનાગઢ.
સવારે આઠ વાગે વારો છે, પણ વહેલું નીકળજે હો થોડો.
સવારે આઠ વાગે હે પણ હે ને વહેલો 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 વહેલો.
હા, ને રાતે ખાવા પીવામાં કંટ્રોલ રાખજે. સવારે વહેલો ઉઠીને નાહી ધોઈને નીકળાય.
હમ
વહેલા ઉઠીને નાહી ધોઈને નીકળે ને તો ફ્રેશ થઈ જાય આપણે.
પાક્કું, હાલો.
સમજાઈ ગયું?
હા હા
પૂતા ન રહેતા, રાતે વહેલા એવું લાગે તો હુઈ જાજો.
હમ
સવારે ગરમ પાણી કરીને નાહી લેજે. ત્યાં મામાને કરશે ને ત્યાં કેજે કરી દે.
હમ એમાં મિત્રો એવું છે, હું એક વાત કરું, આ ઠેકાણે મારા ભાઈના મારી મમ્મી કપડાં પહેરે કે મારા દીકરાને પાસ કરી દઈએ, મારા દીકરાને પાસ કરી દઈએ, અને હું દોડમાં જાઉં છું તેને કંઈ એટલે કંઈ નથી બોલ.
તો હવે હું કહું એ ભાઈ મારા છોકરાને પાસ કરી દેજો, મારા છોકરાને પાસ કરી દેજો, એમ કરે.
એ વાહેથી હું હવે દેખાવું?
પણ દેખાવ નહીં. આ મારા છોકરા એમ કે તું કેતી નથી કેતી, મારે શું કેવું, નીકળી જાય તો ભગવાનના આશીર્વાદ મારા ઠાકોરના,
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. જો આપણે હે ને પાસ કરવું જ છે હોય સો ટકા.
મારી કુળદેવી માના આશીર્વાદ.
તો હવે ફટાફટ છે ને ભાઈ, અમારે જો આ ઠેલા છે, એક નાનકડું નાજુકડું બેગ છે, બરાબર, મારી પાસે મસ્ત મજાનું એડિડાસનું. હવે એ એડિડાસમાં છે ને આપણે એટલાક સામાન લઈ જવાનો છે, એમાં ભરી દઈએ, બરાબર. પછી આપણે નીકળીએ ડાયરેક્ટ જુનાગઢ.
શીશો લઈ જાઉં પાણીનો,
નહીં શીશો નથી, આ શીશો ભાઈ ભરી દઈએ ને કામ આવી છે પીવા થાય.
એક શીશો પીવા થાય.
હા
આ બેગ કરતા ભાઈ વાળું લઈ જાય ને સારું પડશે.
ના ના આ રેડી છે.
આ બહુ નાનું પડે.
અરે ના ના, અરે પણ મારે ક્યાં ન્યા જાન જમાડવા જ આવી છે કે કોઈના લગ્નમાં જવું, મારે એક દોડમાં જવું.
હા, બેગ થઈ દે ભાઈ જોઈ, પણ શીશો નહીં રે,
ખાલી આ લેંગી ટી શર્ટ હોય એટલે હાયલું ધોરડું મમ્મી.
શીશો નહીં એરિયામાં.
એ ભલે શીશો નારીએ. મિત્રો મસ્ત મજાના આપણે અડધો દસ કિલોમીટર તો કાપી નાખ્યો, બરાબર. અહીંયા થોડોક આમ ફ્રેશ થવા માટે ઊભા હતા, કારણ કે વોશરૂમ વોશરૂમ કરવું હતું. જો આવી જગ્યામાં મારી મમ્મી તો ઘણી ફેરી કહે મિત્રો કે હા ને ભાઈ ક્યાંય ખરાબ જગ્યાએ ને અવરી અવરી જગ્યા હોય ને એ કે ત્યાં એ કે આમ વોશરૂમ કે બાથરૂમ ના કરાય, બરાબર. તો આપણે માનીએ નહીં ને એ જ આપણે એક મોટી ભૂલ છે. અને બીજી વસ્તુ મારી મમ્મી હૈરો હૈર કહેતા ગયા, આ મેં હેન્ડસ્પ્રી નાખીને તે કે ચાલુ ગાડીએ ઇયરફોન ના પહેરતો, પણ જો તો મેં નથી પહેર્યા અત્યારે, બરાબર. હવે જો આવો રસ્તો છે, બરાબર, આમાં તો હવે કોણ હોય કયો આડા હવરું, એટલે આમાં બધા આવક જાવકવાળા જ હોય. આમ તો જો કે આપણે વાંધો ના આવે, પણ હે ને ધીમે ધીમે ઓલા ગીત સંભાળતા જાય, બરાબર, તો મજા આવે થોડીક. હું અડધો નહીં પોણો પલ્લો બાકી રહ્યો છે, પોણો પલ્લો આવી જાય ને ભાઈ એટલે આપણે પૂગી ગયા જુનાગઢ. પછી ત્યાં કંઈક જોઈએ હવે ખાવાનું શું ડિસિઝન લેવું નહીં કાંઈ ખબર નથી પડતી. એટલે જો તમામ સૂર્ય છે ને હવે હાથમાં માંડ્યો છે, બરાબર. વાગ્યા છે ઘડિયાળમાં છ ને બાર, છ ને બાર થઈ ગઈ ના જેસીબીના કામકાજ હાલે છે. ચાલો ફટાફટ આપણી ધનનો કાઢીને નીકળીએ હવે પાછા, બરાબર, જુનાગઢ બાજુ ગયા છીએ ભાઈ. રૂમે રૂમે તો ના કહેવાય, જો કે આપણે પૂગ્યા છીએ મામાના ઘરે જ છે, બરાબર. મામા મામાના ઘરે જ છે, નીચે રૂમમાં હે ને ભાઈ રીએ બધા મામાના છોકરાને બધા એવા. અહીંયા હું બિઝનેસ છે ને ધંધા છે તો બધું અહીં રહેતા હોય. જોવો તમે ખાલી આમ બેકગ્રાઉન્ડ જોઈ લ્યો તમે, રૂમમાં રહેતા હોય ને એટલે છોકરાઓનું બેકગ્રાઉન્ડ ખરેખર આવું જ હોય. આમ જો કાંઈ બધું એમને વિખેર વિખેર પડ્યું હોય. આ હે અમારા કોલ લેટર બીજા ભાઈનો, બરાબર, એનો કોલ લેટર, આપણો કોલ લેટર અંદર છે. હવે પૂગી ગયા હી. હાવ દેશી ભાણું આમાં ખાવાનું છે, બરાબર. અમારે મહેમાને આવું ખવડાવ્યું હાવ, જો હાવ દેશી હે દેશી બાજરાનો રોટલો, બરાબર, ઓરો. પછી મને છે ને ઢોકળી ભાવે તો મેં તો વધારે ઢોકળી મગાવી. હવે રોટલી કઈ આવી છે ભાઈ? રોટલી આવી ગઈ. જો અમારે મહેમાન બરાબર બધા રોટલા જ ખાવાવાળા કે નહીં? હા, આમ જબરજસ્ત હો. બાજુમાં જેઠાલાલ હાલતો હોય, જેઠાલાલ વિના ના ભાવે? હે, જેઠાલાલ વિના ના આવે. આવી ગઈ છે સાઈઝ ભાઈ. કાલે રનિંગ છે એટલે હું બધા રોટલા ખાઈને તો તાકાત આવે હું કે નહીં, ધોળાઈ જાય ને. જોઈએ મિત્રો હવે ફટાફટ અમે ખાઈ લઈ. જો બરાબર આ ઢોકરીનું શાક આવી ગયું અને રોટલી ને પાપડ ને હાવ આમ દેશી ખાણું મગાવ્યું, થોડું થોડું ખાઈ લઈ. ગેટ જોવો, આ ગેટ દેવાયત બોદરનું પૂતળું હે, બરાબર. હા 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 ભાઈ માહોલ છે કાંઈ ઘટે નહીં એવો ખરેખર, બહુ મસ્ત મજાનો. આમ જો મધુરમ, અને શું કહેવાય મધુરમ. હવે ભાઈ જમીને બેઠા જો કાંઈક સોનલ કૃપા હોટલ હતી, અમારા અભયભાઈ જમાડ્યું, અમારા અભયભાઈ જમાડ્યું કંઈક મસ્ત મજાનું કંઈક નવીન આઈડિયા દીધો હતો, બરાબર. હવે હુઈ જાય, બીજું આમાં કાંઈ કરાય નહીં એના જેવું છે. કારણ કે ભાઈ સવારે ને અમારે ત્રણ વાગે ઉઠશું ને ત્યાં ભેગું થાય મિત્રો. ભાઈ દોડવાનું તો જોઈએ ભાઈ, હવે પૂરેપૂરી ટ્રાય કરશું, પૂરેપૂરી મહેનત દઈ દઉં, બરાબર.
બૂટે મારા ભાઈના લઈ આવ્યો જોઉં હું કે ભાઈ એ દોડીને પાસ થઈ ગયો તો હું થઈ જાઉં એની જેમ. પણ એવું નથી હોતું ખરેખર. આ તો હું એક માન્યતા હે તો ભાઈ આ પહેરી જાય, જો પાસ થઈ જતો હોય તો ભાઈ પહેરીને શું એમાં વાંધો એમ. ભાઈ વાત કરે ને એ ભાઈ વિડીયો ઉતારવા એ ભેગા આવશે, બરાબર? તો એ થોડો ઘણો વિડીયો ઉતારશે, જેટલું પોસિબલ હશે એટલું અમે દેખાડી શકીશું, બરાબર? તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. અને તમારે બધા છે ને ભાઈ એક થોડીક આમ એક કરી નાખજો કે ભાઈ ના પાસ થઈ જવા જોઈએ એમ, બરાબર? તમે એક આમ થોડુંક આમ લખી નાખશો ને કે હા ભાઈ આશા તમે થોડીક આપશો ને તો પાસ હોય સો ટકા થઈ જ જવું. પણ તમને બીજા વિડીયોમાં તો હોય સો ટકા ખબર પડી જ જાય, બરાબર? તો બીજો વિડીયો જરૂરથી જોઈ લેજો, બરાબર? એમાં પાસ થયા કે ફેલ થયા, કાંઈક તો રિઝલ્ટ આવશે ને, કાં ફેલ કાં પાસ, બરાબર? તો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.